હા કાકા,
આપણે સારું દુઃખ બહુ વધી ગયું, બરોબર?
વધી ગયું છે,
તો હવે એના બદલે સારો ભૂવો ગોતવો પડશે.
ગોતવું પડશે.
તો ભૂવો તારા ધ્યાનમાં કોઈ છે?
મારા ધ્યાનમાં હશે તો ખરા ને.
તો પછી હોય તો મને નંબર આવ ને, હું ફોન કરીને બોલાવી લઉં. હવે આ ફોન આવ્યો ને આપણો આઈફોન છે,
હમ
નંબર હે ને? બોલ, નંબર બોલજે, જલ્દી બોલ, નંબર બોલ.
એકાણું જીરો બાણું ભીતીજીન ભટકાણું,
એકાણું જીરો બોણ ફોન હિતે જઈને ભટકાવું, બરોબર?
ભીતીજીન ભટ.
હેલો, ભુવાજી બોલ્યા?
ઓવે.
અરે આ ભુવાજી, એક વાત તમને કહેવી મારે.
બોલો.
એક કોમ પડ્યું તમારું જબરજસ્ત.
બોલો બોલો, શું કામ પડ્યું?
હવે હારું દુઃખનો મારે કોઈ પાર નહીં.
શું થયું?
અરે મહા સંકટ આવીને પડ્યું મારા ઉપર તો.
ના હોય, એમ ચેવો થયો સંકટ?
અરે તમે વાતો છોડી દો, તમે હોય આવો એટલે પછી તમને હું આખી કહાની કહું મારી.
ચોકા નવા ઘરે હો બધું ના?
ના, આપણે શેક હાલ તો હું બોરે શું, આપણા બોરે, આપણે બોર જોયો તમે?
હં.
હા, તો આપણા બોરે શું, હું આપણા બોરે આવી ગયું ને?
બોરે આવવું પડશે કે?
હોવે, બોરે આવવું પડશે. મારા છોકરાને બે બેઠા હાલ તો અમે.
હમ.
હોય એટલે એક ભાઈ બીજો એક અમારા ભાઈ છોકરો હે ને, એને થોડુંક જોવાનું હે અને થોડુંક મારે જોવાનું હે, એટલે તમે આવી જાઓ તો સારું બધું.
હા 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 બરાબર. એ હા, તો એક કામ કરો ને, આ હોય વડલે બેઠો હું, તમારા છોકરાને લેવા મેલો હોય કણ.
હા, બોલો બોલો. હા, તો ભાઈ મારા છોકરાને મેલું હું હો.
એ હા.
એ હા ભલે, એ હા, એ હા. છોકરા બોલે ભુવાજી કે ભુવાજી આપણે વલ્લે બેઠા હે, જા હાતા ને હો હટા હટા.
હા કાકા, હા હું હાથ ચાલુ. હા હાલ જ આવો.
હા જા.
આ ભોજી ચેકલા છે, દેખાતા જ નહીં. હા ચી જાણે પલ્લો જ લાગે, કોઈ ચોક બેઠા નથી. ભુવાજી
બોલો બટી.
હડો આબાન નહીં બોરે.
ચોકન આ તાર કાકા ફોન તો આ દો બટી.
હવે તાર મા કાકા બોલાય, તમારે આબાન નહીં તો હડો તાર.
વો આ બન હડો તા હડો.
લાખ છોકરો આવે તો હજુ મારા ભાઈ છોકરાને ફોન તો કરું. બાપડાને એને દુઃખ દેવ દુઃખ વધી ગયું હે, તે એને વળી કોઈ કરતા સારું થાય તો વળી સારું કહેવાય. લા ફોન તો કરવા દે, શું કહે ભાઈ.
હલો.
અલા વૈસા ચોકણ હતું
હા રે.
કેટલે હે પણ?
હા, ભુવાજી આવવાના હતા ને?
એટલે ભુવાજી આવવાના હતા, મારો છોકરો હાથવા ગયો હે.
હા.
પણ હું શું કહું, આપણા બોરે આવો તમે.
હા. હા, આવે રે હો.
હો, અહીંયા આવે ને ભુવાજી આપણા બોરે, એટલે તમે બોરે આવો તો આપણે બે જણા જોવા દઈએ જે જોવાનું છે હો.
હા. એ હા.
જલ્દી આવો. હાલો.
હા, જલ્દી આવો.
એ હા.
ઓહો બાપુભાઈ, આવો આવો.
હમ.
અને તમારો છોકરો હંગા થાય?
હવે અમારો છોકરો.
હા, સારું સારું, બેસ બેસ બેહો. જો મોબાઈલના બાપને ફાયદા હે, પચાસ હજારનો ફોન હે મારો. હવે મેં ફોન કર્યો ભુવાજી, બરોબર?
હા.
કે ભુવાજી આવે છે હવે.
હા, એમ.
હો, હાલ જ ફોન કર્યો. મારો છોકરો હાથવા ગયો ને હમણાં હાથીને આવતો જશે, હાલ જ આવશે. હો, બેહો.
ઠીક.
કેટલા રહ્યું ઘર?
આ આવી ગયું, આ લગતી જ છે.
અરે,
તમે હાથ મિલાવી એટલે હાલ નહીં.
હા, આવી ગયું.
તો હું તાન ચો ઘણા દાડી આયા.
ઓહો ભુવાજી, આવો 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 આવો.
આવો, મજા મજા મજા, આવો.
તમ છો તમ છો બધા ફોન પછી લઈ બેહો.
બેહો.
છોકરા, તું હવે ઊભો રહે, તું તો નેનું છે, મને બેહવા દે.
હા કાકા, આટલે બે.
હવે જો ભુવાજી આયા હે તે હવે કોક કર, ચા પાણીનું કોક કર.
હિસાબ પાણીનું કોક કરાવો.
હા તે કરો તને, એમાં ચા વાત આવે, એમાં કર નાખો.
હું કરતા હું.
હો, જો એમ કર, હાલ પાણી પી દે અને પછી થોડો ટેમ થાય ને એટલે આપણે ચા મેલો.
પાણી પાઈ દે.
હાલ પાણી પી દે, ભુવાજી આયા એટલે. હો જા.
હાલ.
ભુવાજી તમે તો સારીથી આવી જાઓ.
સાબુ જ પડે ને, તમે બોલાયા એટલે આયા આયા.
ના ના, સારું કહેવાય. લો, મારે બહુ દુઃખ વધી જતું અને આ વસાજીને બહુ દુઃખ વધી
સાચી વાત,
મારે કોમ પડી ગયું તમારું તો.
જતું, એટલે
સાચી વાત.
એમ કરો, હવે આપણે કોઈ નીચે હવે લગાવો, પાત લગાવી દઈએ, બરોબર?
લગાવવાનું છે, લગાવો તો.
હવે જો પાત લગાવતો હોય તો પેલો છોકરો પાણી ભરીને આવે મારો. એ છોકરા, પાત બોલે હવે. વૈશાજી ઊભા થાવ કે હવે હું નહીં તો તમે હવે હું ભેંસ જેવા થઈ રહ્યા છો, ઊભા થતા નહીં. હવે કોક લેતા હું પાથરવાનું. હો હે, એટલે ઊભો ઊભો, આર્યો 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 આર્યો.
અરે તો આ શું?
લ્યો તમે બેહો તમે હવે. વૈશાજી,
હા બેટા.
બુવાજી, હવે પાઠ બેસી ગયો.
હા,
હવે આપણે ચાલુ કરી દો ભુવા પાણી. પેલા એમ કરો
બોલો.
વૈશાજી, પેલા તમારું દૂર આવો.
હમ. હા, જવાનું.
લો કાકા, પાણી.
લાયો. હા હા, સારી. ભુવાજી ના ભુવાજી ના ભુવાજી પેલા ક્યાંથી પીને આવતા હોત તાણ ઓય એમ તું ઊણો થાય છે,
લો. તારા લાગે.
તરસ લાગી હતી.
અવાડે થયા પણ તરસ્યો આય ને.
તરસ્યો હવે આ મોણા જેવો છે આવો.
હા, બહુ પાણી નહીં પીવાનું ને કે મૂતર છે પડી પડે.
હોય
તમારે શું જોવાનું હતું?
ભુવાજી, આપણે જોજો, પૈસા તક પૈસા ટકતા નહીં.
શું જોવાનું? તો પૈસા ઉડા ઉડા કરે તો છે ટકે.
પૈસા પણ ટકતા નહીં તો
પૈસા ઉડા ઉડા કરો, પૈસા રહેતા હશે?
એટલે આપણું પૈસા ઉડા ઉડા કરે.
વિમલ ખો, મસાલા ખો
તો પણ ખાવા પડે છે, શું કરે?
તો પણ
તાન ના ખાતા હોય તો
હવે બંધ કરી દે, હવે બંધ.
હું તો મોઢામાં ઘાલવા આવું છું.
ના,
તો તાન
એ વાત સાચી ભુવાજી, તો એ વાત સાચી.
તો તાન શું કરામ કહો?
હવે ખાવા પડે, હવે શું કરે?
પણ હું કહું પણ
તમે જ નહીં કહેતા, પણ હવે બંધ કરી દે. હાલો, હવે જો જોજો અમારે.
તમારી તો હાથે બંધ કરવા પડે વાત કરે. માતાજી કહેવા ના આવે કે તમે બંધ કરી દો.
હમ, વાત સાચી.
હા, હાથે બંધ કરી દે હવે તો.
શું હતું દેવદુખ?
જેવું દુઃખ તો પૈસા ટકતા નહીં ને ઘરમાં રહેતું નહીં કોઈ.
આમ તો પૈસા ઈરા એ વાતમાં નહીં લગતા ને. શું કેવું
હમ.
હવે જ નહીં જવા તો ને તાન.
હે જગતાજી?
હા ભાઈ, એ ભાઈ
તમારે આ હોય ને એ વાતમાં ટકતા નહીં ને, મસાલા ખાઈને એ રીત બધું, એટલે પૈસા ના જ ટકે.
નો
મને ચમ એવું લાગે કે તું બીડી પીવે એવું લાગે?
નહીં પીતો હું.
તું પીવે છે?
નહીં પીતો.
હું સાચું બોલ.
હવે હાથે હાથું કહી દે ને.
નહીં પીતો કાકા, નહીં પીતો હું બીડી.
હા, તો તું કહી દે ને હવે. ને હું ભુવાજીને કહી દઉં હવે.
હા, કહી દઉં.
ભુવાજીને કહી દઉં.
કહી દઉં, હું નહીં પીયા તો હું નહીં પીતો બીડી.
તું પીવે?
નહીં પીતો.
શું શું થાય છે? બીડી પીવે હે?
બીડી પીવે.
તમે ક્યાં ભાડો
મેં હમણાં જ પાડ્યો હતો.
મોટા મોટા ચક પીતો હશે એટલે ખોટી જેવા લાગે છે અને ઓઠનો બોટ બધું આ લેવરાઈ ગયા આખે આખા.
ઓવે સર તો હુકાતો જાય ને, જુઓ કે પણ.
હા, શરીર તો હુકાતું જ છે, હુકાતું જાય જમ પણ એમ શરીર તો.
હા ભુવાજી,
હા
શું બધા કહું કે ના કહું?
કહી દો.
શું લે સાવો થાય?
શું કહેવા હતા?
હું કહું ભુવાજી, આ મારો છોકરો છે ને,
બોલો. હા
અડધી રાત થાય ને એટલે બકાય છે.
હા, તો તો ખરી દાડે આખો દાડે બકા પાડતો હોય છે
ઓવે
અને એ કોક વ્યસન તો કરે લાગે કે ને બીડી બીડી તોણા લાગે છે એટલે
હે લ્યા
હું ના પીવું.
તાણ હળી જેવા લાગે છે.
ભુવાજી, સાચું તો સાચી વાત કરે તું યાર.
હું પીવું જ નહીં.
અને ઓઠ તો જોવો યાર એના,
ઓવે લ્યા, હે
આ કાકા,
ખબર નહીં પડતી તને?
ઓઠ તો જોવો યાર એના, લોબા લોબા થઈ જાય પાતળી હો તાણ બીડીઓ પી પી.
ઓવે કાળા મેસ થઈ જાય ઉઠે તારા તાણે.
અને આ એ કે હે પણ એને હોઠ લોબા લોબા થઈ ગયા, બીડી તો સોના સોના તોણા છે.
હા, એ સોને સોને પીધો
આ આ બે ભાઈબંધ છે તો ઓઠે ઓઠે પીતા જ નહીં ને.
એ તો આ ભુવાજી, આ તો આ એવા છે ને કે માર જેવો હોત ને તો હું આમ લગભગ બે મેલો
કાલે જ મેં તને પાડ્યો હતો. બગાડો મને.
આ વાગે.
આમ વાગે એટલે વાગે તો જ તમે પેલા હો ને દો બીજી.
તાણ
ના.
એને ધ્યાન નહીં જરૂર, આ તમારું ધ્યાન જરૂર છે.
હું એને તો હજુ તો હું
અરે
વાગે કાકા, વાગે. એ ભાઈ.
હે તમારો છોકરો જ ગિલિન્ડર લાગે કોણ? આ બે આ બે બે ભેગા દશે કુ અને બે
ભેગા થાય ને બી.
ના.
એ આ તો હોય તાર હંગાત ને.
આ બે બે એક જ ધોળ
હવે
આ શું કહે છે
ચોકન જઈને બીડી પીવે લે તમે.
અને તે ચાકન જોયો તો મને કહેજે મને.
આ નિહાળ જેવો પીતો હતો.
હે લ્યા, કેમ બોલતો નહીં હવે તો?
મેં ભેગા નહીં પીધી. એ નહીં પીધી.
હે લે, કઈ પીધી હતી?
હા, એ એકલો પીતો હતો.
જો તને ચક
હા શું બોલ,
બે ને પીધી, બે
તને ચક જોયો લાગે મને, તને જોયો
હા શું બોલ.
ના, બે ને પીધી.
લાગે મને.
ખાતર હા હું જોગર નતો પીતો હું.
તારે આવું ના સમખાજી લે, આ તો હાહુ ને હમ ખાય, તું હવે ના ખાય.
હા, હું નહીં ખાઉં. એ ચો હાવ ધાવ હાહુની એન પડી હોય.
એ વાત સાચી આમ તો હો. અને તું પરણે નહીં હે તો તને હાહુ ને હમ ચમ ખાય?
નહીં પડે. તમે ખવડાય.
હું તો કહું કે કુવામાં પડતો તો કુવામાં જઈશ.
ઓય એ તો જાય એવો હે.
આમ તો લાગે છે, આમ તો જાય એવો ખરો નહીં.
બે બે જાય એવા હે,
તાણે
હે હું તો આપણી ભુવાજી તો આપણું કાઢે હવે તારી.
બે બે જાય એવા હે.
તાણે શું કરશી તું?
હે વસાજી, આપણા બે છોકરા વેકરા હે બરોબર?
હા. હમ.
એવું તો ના પીવું કદી.
એવું ને?
એટલે તું એ દારૂ જ નહીં પીતો?
નહીં પીતો.
સાચું બોલ.
નહીં પીતો.
મને એવું લાગે તારી જ દારૂ ઉકાળે.
હા, નહીં પીતો હું કદી.
સાચું કહેજો હો.
હોય હોય.
સારે દારૂ પીએ તો પેટ ફૂલે, માં તો આમ અંદર જાય.
હા, એ વાત સાચી. તારી નહીં તું
હમ હું નહીં પીતો દારૂ.
તું તો દસે સોના સોના. ઓ ઓ
નહીં પીતો.
સાચું કે?
નહીં પીતો દારૂ.
ઇંગ્લિશ પીવે તો પેટ ભેગું થાય ને થેલી પીવે તો બહાર આવે પેટ. આરે માંથી ઇંગ્લિશ લપ કરતા લાગે. તમે
માર જોડે તો માર જોડે છે એટલા બધા પૈસા હું ઇંગ્લિશ લાવ.
એટલે હવે તો ઇંગ્લિશ તો નહીં, ઇંગ્લિશ નહીં પીતો ને તો
તમે પચાસ સો સો રૂપિયા આલો હો એટલે પચાસ રૂપિયા વાપરે, પચાસ રૂપિયા હાસુ એને એવી રીતે ભેગા કરીને અઠવાડિયે અઠવાડિયે લાગે.
એ તો વાત સાચી એમ તો. હા, એ એ
મને અંગ્રેજી જ
આ તો
એ બને હો, સાચી વાત.
આવડતું નહીં પહેલી વાર.
એ વાત સાચી આમ તો.
આ તો ભાઈબંધના રંગ કેવો હોય ખબર હે?
ના, આ તો પણ ભુવાજી આ તો બહુ ભણ્યો નહીં, ઇંગ્લિશ ઓછું ફાવે આમ તો.
ભાઈબંધના રંગ કેવો હોય ખબર હે? હો ગમે એટલું હાવ એકલું ભણેલો હોય ને તો એને બધું આવડે, એટલે આવડે જ.
હા,
અત્યારે જમાનો કેવો હોય,
આપણે એ વાત સાચી. આ તો નાના નાના છોકરા મોબાઈલમાં શું જોતો હોય,
અત્યારે ઓનલાઈન જમાનો કેવો ખબર હે? ફોનમાં દારૂ મંગાવી લે.
હોય ઓનલાઈન થઈ ગયું પાછું.
માર જોડે તો મોબાઈલ બોલાવ.
એ વાત સાચી.
આ તો તમારા જોડે
મોબાઈલ તો તમાર જોડે.
એટલે હવે હા, વાઠે વાઠે મંગાવતો હોય તો શી ખબર હોય, એ કરતો
ફોન હોય ને કદાચ ઓઠે ઓઠે મંગાવી લીધો તાર મંગાવી લે. આ તો
મન ચો લોક આવડે પણ પાસપોર્ટ
હોય. પણ લોક તો, એટલે લોક તો તને ખબર છે, દાવું શું બોલે હાવ તને ખબર છે લોક તો.
ચો ખબર મને.
બટી ભાઈબંધ નંબર ફોન કરા તો તમને સાવા કરવાના હે બે બે.
હવે શું કરશો?
લાવો કાકા, તમે ફોન કરો તમે શું કરશે?
ફોન કરવો હે?
તો કરવું જ પડશે. ભુવાજીને બધું ખબર.
નંબર હે? નંબર હે તો ભાઈબંધનો ઈયો ને જતા ફોન કર.
હું મને આવડે મૂકે. હા, લોક તો ખોલો.
બોલો, લોક ખુલ્યા, લોક ને તને ખબર નહીં હોય ભાઈ. લે
એને ખબર હોય પણ આ તો તમારે ખાલી આ તો જૂઠું બોલે.
હવે
ઉપાડતો નહીં ભુવાજી, શું કરશે?
કાવતરું કરવું પડશે કેમ તમારે બે બે માથે કદી બીડી ના પીવે એવું.
હલો, તને આની વાત હવે વહેલા કરશે, પણ તમારી દેવદુખની વાત કરો તને શું કરશે?
એવું કરશે
તને આ તો ઉપાડતો નહીં, હુઈ ગયો છે અત્યારે આમ તો.
તો તો હવે સારું હવે હવારમાં તાર વાત હો.
સવારમાં વાત થાય.
હવે શું કરવાનું તમારે?
હવે છોકરો કે હવારમાં રાખ્યું એને, બરોબર?
એ નહીં, છોકરા નહીં, તમારે દેવ દુઃખ શું હતું?
મારે
હા મને
વૈશાલી પેલા તમે કહી દો, તમારે દેવ દુઃખ હોય કહી દો, બીજું કઈ દેવ પૈસા નહીં ટકતા.
મારે તો પૈસા ટકતા નહીં. ના, મારી એનું કોક કરવું પડશે.
ભુવાજી
હમ
એનું કોક કરો ને ભુવાજી, પૈસા.
ભુવાજી હવે તમે બધું આયા હતા સુન મુન બેસી રહ્યા, બરોબર?
હા હા ઉવ્વ.
ખાલી વાત જ કરી ને તમે આ દોનાત નાખો યાર, તમને ખબર પડે કે તમે યાર.
પણ દોણા હવે મારે ટાઈમ થઈ ગયો યાર, પોણી પાવા જવાનું છે હવે. સાડા દસ તો થયા યાર. હવે હવે અગિયાર વાગે તો કમ્પ્લીટ, અગિયાર વાગે જવાનું મારે હાજર થવાનું. પેલો પોણી પોણી ના હાલે પણ પેલો પેલો ઢાળિયો ખોરવાનું કીધું તો, પણ મારે અત્યારે રાતનો જઈને ઢાળિયો ખોરવો પડશે.
પણ વાત સાચી, પણ પણ હવે એક વાત સમજો, મારે માતાજીના દર્શન કરવા, બરોબર?
હા હા
એટલે એક વખત હવે માતા લાવો,
હવે કાલ કાલ રાખજો ને યાર.
એવું કરશે?
ઉવ્વ જ ને, તારે તારે કેળો દુખી યાર.
એવું એમ ને?
હા હા હેડો.
સારું થારું, હવારમાં વાત થાય હો. સારું
મારે પાછું હજુ પોણી પાવાનું ચાર વીઘા ઘઉં છે ને સો વીઘા એડા છે, દસ વીઘા રાતનું પાવાનું.
હો, બરોબર બરોબર. એવું એમ ને? રાતનો કાપ આવી ગયો ને હવે પાછો.
ઉવ્વ.
સારું હવે,
હાર હેડો તાન, હું જાઉં અને હજુ ટાળીઓ ને બાળીઓ ખોરવાનું.
સારું હવે, એવું છે એમ ને? સારું હવે હો.
પાછો પેલો પાછો બગડે તો પોણી ના હાલે.
હા, એ વાત સાચી પાછી, એ વાત સાચી હો.
હેડો.
સારું હવે ભુવાજી આવજો તાર હો.
હા આવજો
હવે એ
હા
આવજો તમે
એ આવજો તાર હો. સારું હવે
આવજો. બટી બીડી બીડી ના પીતા હવે. હા બંધ થઈ જજો, હું હવે વર રાખી તારી.
સારું આવજો ભુવાજી.
એ હારું.
એ હા ભુવાજી, હા ભુવો તો કાલ હવાનું કીધું હે, બરોબર?
હા અરે તો કાલ સવારે ચાલતું છે, પણ જોવાનું તું નહીં યાર, તમે આવું કરો.
પણ હવે ભુવાજીને કોઈ વાત સમજો, ભુવાજીને હજુ પોણી વળે હે ને, એટલે હવે એ હવાનું રાખ્યું એટલે હવારમાં રાખો.
હા,
હવે હવાનું કીધું, હવે હવારમાં રાખો ને.
પણ અમારે બહાર જવાનું ને આવવાનું પછી ત્યારે એક તો ગામ છેટું હોય બહુ, અમારે દૂર છે.
હવે તમે તો એ વાત સાચી, પણ હવે કાલનો તારે ખમી ખો ને, હવે કાલ આવી જજો સવારમાં.
હા, તો કાલ ગાડી લઈને આવે તારે
હું ગાડી લઈને આવજો તો કોઈ.
એવું ન કરવું.
હમ ભુવાજી કાલ કીધું હવે આજ તો ભુવાજીને હવે ફોને વળ્યું, એટલે હવે રાત જ મેં આવે નહીં, એટલે કાલનું એને રાખ્યું તો કાલ રાખા આપણે.
હા હા હા, તે કાલે કેટલા વાગે મળશે?
એટલે હું તમને ફોન કરીશ હો, ફોન કરીશ ને એટલે તમારે આવી જવાનું હો.
હાલ ફોન કરજે ને. હા હા, તે જરૂર કરજે.
સારું સારું, તમે આવજો હો. લો આવજો.
હા
ચાલો તમારા છોકરા છોકરા, મેં તારી કમ્પ્લેન વાપરી ને,
હા
હા
પણ જો હવે બીડી બીડી જો પીધી ને
હા, નહીં.
તો હાથ પગ પાડી જ નાખીશ.
હા હા.
શું કીધું? સારું ના લો વૈશાજી આવજો તમે હવે હો.
હા હા.
સારું હવે આવજો તાર. હા બોલે સારું વૈશાજી, એ આવજો તાર હવે હો. એ બધા રોમ રોમ કહેજો. એ સારું.